રાજ્યમાં વિઝા ઓફિસમાં તપાસનો કેસ. CID ક્રાઇમે મોટા શહેરોમાં તપાસ કરાઈ હતી. વિઝા કન્સલ્ટિંગ કૌભાંડ અંગે બે ફરિયાદ નોંધાઈ. અમદાવાદની હાઈટેક એજ્યુકેશન સામે ફરિયાદ નોંધાઈ છે. કુડાસણની હોપરેઝના માલિકો સામે ફરિયાદ દાખલ. હોપરેઝના કિશન પટેલ અને પ્રેમ પરમાર વિરુદ્ધ ફરિયાદ. કિશન પટેલની ઓફિસમાંથી દારૂની બોટલ પણ મળી હતી. દારૂ મુદ્દે કિશન પટેલ સામે વધુ એક ફરિયાદ દાખલ. ઓછા મેરિટવાળા વિદ્યાર્થીઓના બનાવટી દસ્તાવેજો બનાવાતા હતા. પાંત્રીસ જેટલા બનાવટી દસ્તાવેજ કબજે કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓની બનાવટી માર્કશીટ્સ પણ બનાવાઈ હોવાનું સામે આવ્યું. CID ક્રાઇમ દ્વારા વિઝા ઓફિસમાં રેડના મામલે વિઝા કન્સલ્ટિંગનું કૌભાંડ અંગે બે ફરિયાદ નોંધાઈ. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, ઓફિસમાંથી દારૂની બોટલ મળી, બનાવટી દસ્તાવેજ, માર્કશીટ્સ મળી આવ્યા, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે હવે?
પ્રીતિ, વાત કરવામાં આવે તો CID ક્રાઇમે આ આખા મુદ્દે અલગ અલગ બે ફરિયાદો નોંધી છે અને કુલ ચાર આરોપીઓ વિરુદ્ધ આ ફરિયાદો છે તે નોંધવામાં આવી છે. બંને ફરિયાદની અંદર એક હોપરેઝ જે હાઈટેક અને હાઈટેક એજ્યુકેશન નામની જે બંને સંસ્થાઓ છે તેના માલિક વિરુદ્ધ આ ગુના નોંધાયા છે, જેમાં કિશન પટેલ, પ્રેમ પરમાર અને સાથે જ હાઈટેક એજ્યુકેશનના જીગર શુક્લા અને નીરવ મહેતા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સાથે જ જ્યારે પોલીસે તપાસ કરી ત્યારે કિશન પટેલની ઓફિસમાંથી દારૂની બે બોટલો પણ મળી આવી હતી અને જે અંગે સ્થાનિક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તમામ જે આરોપીઓ પકડાયા છે તે વિદેશ જવા ઈચ્છતા જે લોકો છે, વિદ્યાર્થીઓ છે, તેમના બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી અને અન્ય ખોટા રેકોર્ડ ઉભા કરતા હતા અને તેના આધારે તેઓ વિઝા અપાવવાનું પણ કામ કરતા હતા. જે મામલે CID ક્રાઇમે કુલ સત્તર જગ્યાઓ પર રેડ કરી હતી અને આગામી સમયમાં, એટલે કે આગામી એક બે દિવસની અંદર વધુ બે ફરિયાદો નોંધાય તેવી CID ક્રાઇમની જે છે તૈયારી અત્યારે કરી રહ્યા છે અને આગામી સમયમાં પુરાવાના આધારે અન્ય આરોપીઓ વિરુદ્ધ પણ ગુના દાખલ થાય અને તેમના વિરુદ્ધ પણ પગલાં લેવાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
આભાર તમામ વિગતો માટે જિગ્નેશ.